હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
સમગ્ર ઉત્તર ગુજરાત સહિત મહેસાણા જિલ્લા માટે જીવાદોરી સમાન સતલાસણા તાલુકાના ધરોઈ ગામ પાસે સાબરમતી નદી ઉપર બનાવેલ ધરોઈ ડેમ છલોછલ ભરાઈ જતા આ વિસ્તારના ખેડૂતો અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારે ધરોઈ ડેમ ઉપરના અધિકારી પાસેથી મળતી સત્તાવાર માહિતી મુજબ આજે સવારે ડેમની સપાટી છસો ઓગણીસ પોઈન્ટ પચીસ ફૂટ જેટલી પહોંચી હતી અને ડેમની સ્ટોરેજ ક્ષમતામાં પણ વધારો થયો હતો અને જેટલો ભરાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ છેલ્લા સાત વર્ષમાં આ વર્ષે પણ ડેમ છલોછલ ભરાઈ ગયો છે, ત્યારે આ વર્ષે પણ ખેડૂતોને સિંચાઈ વ્યવસ્થા માટે પાંચ પાણી આપવામાં આવશે એવી માહિતી ધરોઈ ડેમના સત્તાવાળાઓ પાસેથી જાણવા મળી હતી. ધરોઈ ડેમની સ્ટોરેજ ક્ષમતા અને લેવલ બાબતે માહિતી શ્રી હરપાલ સિંહે આપી હતી અને હાલના સમયમાં ડેમના દરવાજા ખોલવામાં નહીં આવે તેવી જાણકારી આપી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.